યુએસમાં આજે જ્યારે તમે સિલિકોન વેલીની ટેક જાયન્ટ્સ, ફોર્ચ્યુન 500 કંપનીઓની એક્ઝિક્યુટિવ ટીમો અથવા વ્હાઇટ હાઉસના પોલિટિકલ કોરિડોર તરફ નજર કરો છો, તો ત્યાં તમને એક ચહેરો ચોક્કસપણે દેખાશે અને તે ભારતીય અમેરિકન ચહેરો. છેલ્લા 12 વર્ષમાં ભારતીય મૂળના અમેરિકનોની સંખ્યામાં 76%નો જબરદસ્ત વધારો થયો છે. આંકડા દર્શાવે છે કે તેઓ હવે અમેરિકામાં ત્રીજો સૌથી મોટો એશિયાઈ સમુદાય બની ચૂક્યા છે. આ માત્ર આંકડાકીય વૃદ્ધિ નથી, પણ રાજકીય, આર્થિક અને સામાજિક ક્ષેત્રે ભારતનો દબદબો સાબિત કરે છે. સત્ય એ છે કે ભારતીય અમેરિકનોની સરેરાશ કૌટુંબિક આવક અમેરિકન સરેરાશ કરતા બમણી છે, શિક્ષણમાં મોખરે છે અને ઉદ્યોગ સાહસિકતામાં તેઓ હરીફ વિનાના, એટલે કે બિન હરીફ છે. તેઓ દેશની સૌથી મોટી કંપનીઓના સીઈઓ પણ છે, રાજકારણમાં વાઇસ પ્રેસિડેન્ટ જેવા ઉચ્ચ પદ પર છે અને હોટલ ઉદ્યોગમાં 60% માર્કેટ માત્ર ગુજરાતી પટેલ ધરાવે છે. ટૂંકમાં, આ સમાજે અમેરિકન ડ્રીમને સંપૂર્ણ રીતે વ્યાખ્યાયિત કર્યું છે. પરંતુ આ પ્રચંડ સફળતાની બીજી બાજુ પણ છે. મૂળ અમેરિકનોના મનમાં આ વધતા દબદબા પ્રત્યે બળતરા અને અસલામતીની લાગણી ઊભી થઈ છે, જેને જોબ સ્ટીલિંગ અને ઇમિગ્રેશન પોલિસીના મુદ્દાઓ દ્વારા રાજકારણમાં હવા આપવામાં આવે છે. તો અમેરિકામાં ભારતીયોની વધેલી સંખ્યાના ફાયદા અને ગેરફાયદા શું છે તે જોઈએ તો આર્થિક મોરચે હાઈ સ્કિલ કોન્ટ્રીબ્યુશન. ભારતીય અમેરિકનો મુખ્યત્વે STEM, science, technology, engineering, math ક્ષેત્રોમાં ખૂબ આગળ છે. તેઓ નવીનતા અને સંશોધનોને વેગ આપે છે, જે યુએસ અર્થતંત્રને વૈશ્વિક સ્તરે સ્પર્ધાત્મક રાખે છે. કરદાતા અને ઉદ્યોગ સાહસિકતા. આ સમુદાય ઉચ્ચ આવકને કારણે યુએસ ટેક્સ બેઝમાં મોટું યોગદાન આપે છે. યુએસ યુનિકોર્ન સ્ટાર્ટઅપ્સના સહસ્થાપકોમાં ભારતીય મૂળના લોકોનું વર્ચસ્વ છે, જે હજારો નોકરીઓનું સર્જન કરે છે. વેતન અને જોબ વિવાદ. કેટલાક મૂળ અમેરિકનોમાં એવી માન્યતા પ્રવર્તે છે કે ભારતીય પ્રોફેશનલ H-1B visa જેવા ઓછું વેતન લઈને નોકરીઓ છીનવી રહ્યા છે, જેનાથી સ્થાનિક વેતન ધોરણો પર દબાણ આવે છે. બીજું જોઈએ રાજકીય મોરચે વધતો પ્રભાવ. ઉપરાષ્ટ્રપતિ કમલા હેરિસ અને સંસદ સભ્યોના વધતા જૂથ સાથે ભારતીય અમેરિકનોની રાજકીય શક્તિ વધી છે.
તેઓ ભારત યુએસ સંબંધોને મજબૂત બનાવવામાં નિર્ણાયક ભૂમિકા ભજવે છે. ઊંચો મતદાન દર. અમેરિકન એશિયન સમુદાયમાં ભારતીયોનો મતદાન દર સૌથી વધુ છે, જે તેમને નિર્ણાયક વોટિંગ બ્લોક બનાવે છે અને બંને મુખ્ય પક્ષો તેમને મહત્વ આપે છે. સાંસ્કૃતિક અને ધાર્મિક ધ્રુવીકરણ. ભારતમાં ચાલતી ધાર્મિક કે રાજકીય ચર્ચાઓની અસર યુએસ ડાયસ્પોરામાં પણ જોવા મળે છે. આનાથી સ્થાનિક રાજકારણમાં સાંસ્કૃતિક ધ્રુવીકરણ વધે છે, જે અમેરિકન એકતા માટે પડકારરૂપ છે. ત્રીજું, સામાજિક મોરચે સાંસ્કૃતિક વિવિધતા. ભારતીય સંસ્કૃતિ, ખોરાક, ખાસ કરીને યોગ, મુખ્ય પ્રવાહની અમેરિકન સંસ્કૃતિ પર ઊંડો પ્રભાવ પાડ્યો છે, જેનાથી અમેરિકાની વિવિધતા સમૃદ્ધ બની છે. શૈક્ષણિક ધોરણ. ભારતીય અમેરિકન પરિવારોનું શિક્ષણ પરનું ધ્યાન યુએસના શૈક્ષણિક ધોરણોને ઊંચા લાવવામાં મદદ કરે છે, જે સમગ્ર સમાજને લાભ આપે છે. વંશીય ભેદભાવ અને અસલામતી. સફળતા છતાં અડધાથી વધુ ભારતીય અમેરિકનોએ રંગભેદ આધારિત ભેદભાવનો અનુભવ કર્યો છે. વધતા દબદબાના કારણે મૂળ અમેરિકનોમાં નેટિવિઝમની લાગણી વધી શકે છે, જે આક્રોશ અને હુમલા તરફ ઘણીવાર દોરી જાય છે. ભારતીય અમેરિકન સમુદાય યુએસ માટે બે ધારી તલવાર સમાન છે. એક તરફ તેઓ અર્થતંત્ર અને રાજકારણ માટે અનિવાર્ય શક્તિ છે, બીજી તરફ તેમની ઝડપી સફળતા સ્થાનિક સમાજમાં આર્થિક અસલામતી અને સાંસ્કૃતિક આક્રોશ પેદા કરી શકે છે. સફળતાનો આ માર્ગ સરળ નથી અને આ દબદબો જાળવી રાખવા માટે આપણે, એટલે કે ભારતીય અમેરિકનોએ, રાજકીય અને સામાજિક પડકારોનો સામનો સમજદારીપૂર્વક કરવો પડશે.